ઉનાળાની શરૂઆત થતા જ કંપનીમાં આગ લાગવાના બનાવામાં વધારો થઈ રહ્યો છે ત્યારે છેલ્લા ઘણા સમયથી ઘરમાં પણ આગ લાગવાનું વધી રહ્યું છે એવા મપાલે પોઈન્ટ વિસ્તારમાં આવેલા લક્ઝરીસ બંગલામાં આગ લાગી ગઈ હતી આગનો ધુમાડો એટલો પ્રચંડ ફેલાયો હતો કે ફાયર બ્રિગેડે ઓક્સિજન માસ્ક પહેરીને આગ પર કાબુ મેળવ્યો હતો પાલે પોઈન્ટ વિસ્તારમાં આવેલા શેઠીસ બંગલોમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી ગઈ હતી ધીમે ધીમે લાગેલી આગ એટલી પ્રચંડ બની હતી કે સામાનની સાથે ફર્નિચર સળગી જતાં ધુમાડો ભારે ફેલાયો હતો ધુમાડાને કારણે આગ પર કાબુ મેળવવા આવેલા ફાયર બ્રિગેડના જવાનોને ભારે મુશ્કેલી પડી હતી જેથી ફાયરના જવાનોએ ઓક્સિજન માસ્ક પહેરીને અંદર જવાની ફરજ પડી હતી પાંચ જેટલા ફાયર બ્રિગેડની ગાડીઓએ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યા હતા એસી રૂમમાં લાગેલી આગ ફાયર ઓફિસરે કહ્યું કે પાલ્લે પોઈન્ટના શક્તિનગરમાં બંગલામાં આગ લાગી હતી રૂમમાં એસીમાં આગ લાગી ગઈ હતી એસીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી રહી હતી પરંતુ વધારે પડતો ધુમાડો હોવાને કારણે રૂમમાં જવામાં ભારે મુશ્કેલી હતી જેથી અંદર જતી વખતે સેફટી માટે જવાનોએ ઓક્સિજન માસ્ક પહેરીને ગયા હતા આગ પર કાબૂ મેળવવામાં આવી હતી સમગ્ર દુર્ઘટનામાં કોઈ જાનહાનિ બની ન હતી હવે જે એરિયામાં સક્તિનગર સોસાયટીમાં છટ્ટી બંગલામાં એક બીજામાં પહેલા માળે રૂમમાં લીધે શોર્ટ સર્કિટ થયો જે સરસામાન બળી ગયો હતો અને પૂરા બંગલામાં સ્મોક થઈ ગયો હતો બીએસએટ પહેરી અમે કંટ્રોલ કરી લીધું હતું અને બીજું કે કોઈક જાન કે ઇજા નુકસાન થયું નથી આડરાજર ફાયર સ્ટેશન વેસુ ફાયર સ્ટેશન અને મજુરા ફાયર સ્ટેશનની કુલ છ ગાડીઓ આવી હતી વધારે પડતો સ્મોક હોય એ ટાઈમમાં અમારે ઓક્સિજન પહેરવું પડે કે જેથી અંદર જઈ શકાય અને સ્મોકને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય અને જે લાંબો સમય માટે ત્યાં કામગીરી કરવાની હોય ત્યારે બે સેટ પડે આગ લાગવાનું કારણ શું છે આગ લાગવાના કારણમાં એસીમાં શોર્ટ સર્કિટ જેવું જણાય છે બાકી તો તપાસ કરતાં આગળની જાણ મળશે